हाथ पीले होते ही दुल्हन की दिशा बदल जाती है। और जब जब भी मंच पर प्रवचन करते हैं अनूप सिंह जी बापू, और जब जब भी मंच पर प्रवचन करते हैं अनूप सिंह जी बापू, जीवन की परिभाषा बदल जाती है, जीवन की परिभाषा बदल जाती है। એવા ક્ષત્રિય સમાજ નું ગૌરવ એવા અનૂપસિંહજી વાઘેલા બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી એમને વધાવશું. રામેશ્વર
સદગુરુ મહારાજ
જય હો. સમસ્ત ભરત ગામ જાગીરદાર સમાજ આપનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરે છે. જય જય રામેશ્વર. જી, અને ઉભેલા ભાઈઓને વિનંતી કે સૌ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. જય હો.
હે રાજા રામચંદ્ર સ્તુતિ ગાવે, સીતાજી ગોતે માર્ગ ગોરા, સીતાજી ગોતે માર્ગ ગોરા. હે રાજા રામચંદ્ર સ્તુતિ ગાવે.
માર્ગ આપજો, માર્ગ. ફોટોગ્રાફી માટે માર્ગ આપજો અને વચ્ચે ઉભેલા ભાઈઓને હવે વિનંતી, ખાસ કરીને તે બેસી જાઓ.
ઉતારે છે એવી વંદનની ભૂમિ, ધર્મની ભૂમિ, કર્મની ભૂમિ એટલે કે અખંડ ભારત. અને ભારતને સનાતન ધર્મને રક્ષણ કરવા માટે, જેમની રક્ષા માટે સૌથી મોટો જેમણે ફાળો આપ્યો એવા ક્ષત્રિય સમાજના આંગણે ભડથ ગામમાં પધારેલા, જેમણે સાહિત્યની દુનિયામાં ખૂબ મોટું નામ કર્યું, અનૂપસિંહ વાઘેલા બાપુનું સન્માન થઈ રહ્યું છે. તો આ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે તેમના સન્માન માટે આપણે સૌ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. ખૂબ ખૂબ ધન્યવાદ જી. હા, વિશેષ આ કાર્યક્રમને આગળ વધારતા સદગુરુ ચંદનગીરીજી મહારાજના સાનિધ્યમાં આવતીકાલે દેવાધિદેવ ભોળાનાથ બિરાજમાન થશે. હા, આપ રિધમ સેટ કરો. જય હો. હા, તો બેન જિજ્ઞાસા.
હો જોગી બાબાને રાવણ કુંડિયા, હો જોગી બાબાને રાવણ કુંડિયા, હો જોગણ જોગી બાબા, જોગી
में करुणा, होठों पे मुस्कान। बापू दिल में दया, आंखों में करुणा, होठों पे मुस्कान, मुश्किल है जग में मिल पाना अनूप सिंह बापू जैसा इंसान, मुश्किल है जग में मिल पाना अनूप सिंह बापू जैसा इंसान। એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું અને આપણે ફરીથી સૌ આપણા ગ્રામ દેવી દેવતા તથા રામેશ્વર મહાદેવનો જયકારો કરશું. બોલીએ શ્રી રામેશ્વર મહાદેવ કી, બોલીએ શ્રી ખોડલ માત કી, બોલીએ શ્રી પવન સુત હનુમાન કી, રાજ રાજેશ્વરી ચામુંડે માત કી, અજમલ ઘરે અવતાર કી, अपने अपने માત પિતા ગુરુદેવ કી જય હો.
ખતરનાક હમણાં ખતરનાક હમણાં મારું ગરમ.
તમારું જીવન પ્રમાણે તમારા નસીબ. આ તો દરબાર વાગતા વાગશે એવું કહેવાનું.
હા ના, હાલ તો થોડું કઈ. હા, તમારા બેવાલી.
Hello hello hello
હા, હારું હમા તો બાકી મને એમ કહું ટેકો લેવા દે ટેકો.
hello hello check hello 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 check hello repeat થોડુંક આપો. Hello check hello હા હલો. બોલો રામેશ્વર મહાદેવ કી.
જય બોલજો, જય. આટલો આટલો બધો ડાયરો પ્રેમથી એક જય બોલ. એમાં કઈ મહેનત નથી પડતી ને કઈ પૈસા નથી થતા, મફત બોલવાની છે અને ભગવાનની છે, મારી નથી. પ્રેમથી એક ચકાચક જય બોલાવો. બોલ રામેશ્વર મહાદેવ કી, દ્વારિકાધીશ કી, સદગુરુ મહારાજ કી. જો માણસ એ પ્રમાણે તો જે નથી જ બોલ્યા. નમઃ પાર્વતી પતિ, હર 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 મહાદેવ. ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, ચાર વેદ જેના ગુણ ગાવે. અગમ ગરમાં અગમ ઘરમાં આપ રમી રહ્યા. કીર્તિ હુંડા કોટડા કોઈ દી પાડ્યા નહીં પડે. બાપુ હારું કરીને જાવ ને એને જગતને યાદ કરવું પડે. મીઠામાં ભરેલા માંડવી જદી આ જગત છોડીને જાય, એ કાગા એની કાણું ઘરે ઘરે મંડાય. હારો માણા હોય, આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, આપણો હગો ન હોય, પણ બાપુ હૃદયમાં હબાકો આવે ઘરે માણા જેવો માણા આવ્યો એને આ દુનિયામાં આવ્યા કહેવાય. બાકી તો બાકરના ખોખા ઘોડે કેટલાય રખડે, કોઈ ઓળખતું નથી રામ. અરે જીવન મળ્યું છે મારા રામ, આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો. કાંઈ છે નહીં વાતમાં, કોઈની માથે વજન છે નહીં, લઈને ફરે બધાય. મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, મેં ખેતર લીધું, મેં ટ્રેક્ટર લીધું, મેં વાડી કરી, જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે. અરે વાતમાં કાંઈ છે નહીં, શું ઉપાડા લીધા છે? અરે મોજ કરો. મને તો એમ થાય કે સમય જીવે એવો આવ્યો. હે વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે વગર દોડે, વાતો થાય હિલોળા કરે એવું આવ્યું. આમાં જીવતા નો આવડે તો આટો થયો એવું નથી લાગતું? આથી બીજું જોવે હું? આપણા ગઢા તમને કહું બે ટાઈમ હારો રોટલો નથી મળ્યો, થીગડા ઉપર થીગડા દઈ દઈને મરી ગયા. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ કર્યું. એટલે જીન્સમાં જોવો માથા વ્યા જાય એવા પહેરે. એટલે આવા તમે પહેરતા હતા, ખબર જ નહોતી કે આવું ટાણું આવશે. નકર એમ હાસ્યું રાખત તો અત્યારે તારી હારે એમ પહેરે. અરે એક આંગળી જાય એટલું ફાંકવું હોય તો આપણી માં એમ કે લાય લાય બેટા બે ટાંકા, દેહના પ્રદર્શન ન હોય મારા રામ. એમાં આટલી બધી સંખ્યામાં મારી બહેનો બેઠી છે એને તો હું ખાસ કહું, હારી માં વગર બાપુ હારા સંતાન કોઈ દી ન થાય. ધરાવીને ધાનનો નીપજે, કોડોવીને માડું ન હોય, જેળ જકરા નીપજે, જેની જનેતા હોથલ હોય, દેહના પ્રદર્શન ન હોય. તમે તો શક્તિ છો મારા બાપ, તમે ધારો તો બાળીને ભસ્મ કરી દો, તાકાત છે તમારામાં. પણ હવે ફેશનમાં જે દી ઉઠાડ્યો છે કોને કહેવું? અરે વાપરો, તમને ભગવાને આપ્યું, ખાઓ પીઓ વાપરો મોજ કરો, પણ આ તમે ધારો એટલી બધી દુનિયા હારી નથી રામ. તમે જોવો તો ખરા, ડુંગળીના ફોતરા જેવા કપડાં પહેરીને શું જાહેર કરવું છે, શું બાપુ તમારે સાબિત કરવું છે?
હા, અમારે અમારું હમણાં બેહો, અમારે નથી આવું. તમે બેડા છેતરાઈ ગયા હમણાં બેહો.
અરે હું તો બાપુ મને બીજી વાર ન બોલાવો તો મને કાંઈ ફેર નથી પડતો.
મને મારું દસ હાલ આવું.
અને એક બીજી વાત તમને કહી દઉં કે આપણો પ્રોગ્રામ ઉપર હાલતું નથી, મને ભગવાને ન હાચવ્યું એકું એટલું આપ્યું છે. આ તમારા બધાની કૃપા છે, સંતોની કૃપા છે. જમીન, જાગીર ને ગાયો ને ભેહું ને ઘોડા ને વાહન ને દીકરા ને મકાન ને કાંઈ ઘટતું નથી. આ તો હું આનંદ કરું છું અને મફત નથી કરતો, પછી એ તમને કહું, આ પૈસા લઈને કરું. આ બીજા ઘોડે આપણે એવા રાંગા મારવાના નથી, અમારે આ પૈસા કે અડવાનું નથી, અડવાનું ના ના, ડટે ડટા લઈ જવાના છે. પૈસા વગર તો ઝેરે નથી મળતું, અમારા છોકરા શું ખાય? નહીં, પૈસા લઈ જવાના. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે પૈસાથી જીવન નથી જીવાતું. આ તમારા ગામમાં અમને બોલાવ્યા બાપુ, મારે તમારે હગું શું? એક તમે આંકડો કાઢજો, તમારે અને મારે નાતો શું? આજ અમારે મદારસી સમૂહ બાપુ એ એ આજ હવારનો અમને તો જો કે કાલ બે દીથી આ બે ત્રણ દીથી કહે છે બાપુ તમે જલ્દી આવો, બાપુ તમે જલ્દી આવો. પણ મેં કીધું આવીને તમારી પાસે પહેલા આવજો. આજે ભાઈડો હવારનો, અમે રાતે ત્રણ વાગે ત્યાંથી નીકળ્યા અને હવારે અમે અહીં પહોંચ્યા અને હવારનો એ ભાઈડો અમારે હારે છે. અંબાજી માના દર્શન કર્યા અને ગબ્બર ગયા અને બીજા મંદિરે ગયા અને બધા હગાવાલામાં ભાઈબંધ દોસ્તારમાં ઘણી જગ્યાએ અમે બધે ગયા અને અમારી હારે ને હારે ભાઈડો રહ્યો છે. બોલો, હવે અહીં આવ્યા ને તો અહીં અમે ઉતર્યા ને તો હજી તો હજી હું હેઠે નથી ઉતર્યો તો કેટલા જુવાનિયા ફરી વળ્યા બધાને કે આગારો આગારો આગારો. ત્યાં આપણી બાપુ સાથી ફાટે ના, આનું નામ સંસ્કાર. જો બજારમાં સંસ્કાર મળતા હોત ને તો આ પૈસાવાળાના છોકરા ઊભા વાહડા જેવા ન રખડતા હોત ગામમાં. સંસ્કાર તો બાપુ માના ધાવણમાં હોય, માના કોઠામાં હોય. મારા બાપ ક્યાં જવું, ક્યાં ગોતવા? તો તો આ પૈસાવાળા આપણા વધવા દે. પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષના કોઈ દીકરી નથી દેતું, રખડે જ ઊભા ઊંટડા જેવા દેતો. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય. ખાવા પીવાનું બાપુ દુનિયામાં ક્યાં છોડું છે?
અરે પી પીને જે અમારે તો બાપુ અહીંયા તમે આય તો તમારે નહીં પીતા હોય, અને પીતા હોય પીજો. જો કે હું તો ના પાડું છું, આ ધંધો કરાય નહીં, હું કઈ મુકાવા નથી આવ્યો અહીં, પણ ધંધો આ કરાય નહીં, કારણ કે મને ખબર છે કેટલા બરબાદ થઈ ગયા ને. અને તમને વિશ્વાસ ન હોય તો સવારે મારી ભેગા બેસી જાઓ, હું તમને દેખાડું કે આટલી જમીન આની પાસે હતી ને અત્યારે આ પરિસ્થિતિ છે.
બેહી જા જો તો જોઈ લે.
આ વિજયસિંહ ચાવડા ગુજરાત મહાકાળના અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ ટીમનું સ્વાગત કરે છે.
અરે હલાવો કે ના.
બોલો રામદેવજી મહારાજ કી. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. આવા આવા મહાપુરુષો આ આ અમને સાંભળવા આવે તો અમને એમ થાય ખરું. મારું તો ક્યારેક ક્યારેક મગજ કામ નથી કરતું કે અમને શું સાંભળે છે. હા બાપુ, આનો તોલ તો હું તમે ન કરી શકીએ. એ તો એવી જગ્યાએ તમે જાઓ ને એવા માણસો જ્યારે બાપુ તમારી સભામાં બેઠા હોય અને ત્યાં તમને આવો એમ કોઈ કે નથી, તમને ખબર પડવી જોઈએ કે કંઈક કંઈક કૃપા છે. ને કઈ ખટારાના ડ્રાઈવરને બાપુ કોઈ પાણી પાય. ઓગણીમી કોમ કહેવાય, ઓગણીમી.
મોટી ગાડીના ડ્રાઈવર ના.
કોઈ ખટારાના ડ્રાઈવરની બાપુ વેલ્યુ નથી. અને અમુક આ પીરિયડમાંથી હું નીકળ્યો છું ને એટલે હું તમને કહું છું કે આ વ્યસન ન કરાય. અને એક એક મારો મેઇન મુદ્દો છે ને, એક મા બાપની સેવા કરજો. હા, મા બાપની બાપુ સેવા નહીં કરો ને તો જિંદગીમાં તમે આવા માંડવા ગમે એટલા નાખો એટલા નાખો, ક્યાંય એનું ફળ ન મળે, એ આપણી ગેરંટી.
વાના મારે વાના ઓમરે થોડો ઓમરે ઓન થોડું ઘોડું રખાય તું ઓમરે તું તું હવે ઓમરે.
તમને એક જ વાત કરું, તમારા ગામમાં એક રામકથા બેહાડો અને રામકથા ચાલુ થાય, ગામ આખું ભેગું થઈને સાંભળે, ગામ આખું ભેગું બેહીને જમે. પણ કથા બેહાડ્યા પછી બાપુ વક્તા બાપુ વાત કરતો હોય, રામ ને ભરતનો પ્રસંગ આવે અને ભાઈ ભાઈનો જો વિખવાદ હોય અને એ પ્રસંગ સાંભળ્યા પછી જો ભાઈ ભાઈનો વિખવાદ મટે નહીં તો કથાનો કોઈ મતલબ નથી. નારાયણ હાવું વહુનો જો ડખો ન મટે તો કથાનો કોઈ મતલબ નથી. દેરાણી જેઠાણીનો ડખો ન મટે તો બાપુ કથાનો કોઈ મતલબ નથી. નકર આ કથામાં ફાયદો કોને? આ સાઉન્ડ વાળાને, મંડપ વાળાને, કલાકારને, સાજિંદાને, તમારે શું? આ કથા છે ને, નકર બાપુ કથા તો એકની એક જ નથી. રામ કથા હોય, અયોધ્યા નગરી, દશરથ રાજા, ચાર દીકરા, રામ વનમાં ગયા, સીતાજી રાવણ લઈ ગયો, હનુમાનજી અહીંયા ગયા, રામે રાવણને માર્યો ને આવતા રહ્યા. વાત તો આ એકની એક જ છે, શું હાંભેર હાંભેર કરવી? પણ આ તાજું રાખવા માટે બધું બાપુ મહાપુરુષો મથે છે કે આવા દીકરા હોય, આવી દીકરી હોય, આવા મા બાપ હોય, આવા ભાઈઓ હોય. પણ મંડપમાં બેઠા હોય ત્યાં સુધી તમે જોવો તો આમ વેરાગ લાગ્યો હોય એવું હોય ને બહાર નીકળે તો આમ ખંખેરીને હાલતા થઈ જાય, આય ને ભલે પડ્યું કઈ નથી લઈ જવું. આ જ બીમારી છે રામ જીવનમાં. મને ઘણા બધા કીધું તમારા વિડીયા અમે બહુ જોઈએ, વિડીયા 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 જોઈએ કઈ નહીં વળે, એમાં હું બોલ્યો એ કરજો. વિડીયામાં તો હું ઘણું બોલ્યો છું અને હું કોઈને કહેતો નથી કે લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને, એ મારો વિષય નથી. અને આ એ તો બધા ભિખારી વેડા કહેવાય, એ મારું કામ જ નથી.
એ
ના, એ તો ઓલો હજાર હાથ વાળો દે તેથી ભૂખ ભાંગે, તમે બે હાથ વાળા શું દેતા હતા? કોઈ ન કરતા કોમેન્ટ લાઈક, પણ આમાંથી હું જે બોલું એમાં જો મગજમાં ઉતરે ને તો એકાદી વાત બાપુ જીવનમાં ઉતારજો ને ઉપયોગમાં ન આવે તો બાપુ મારું તમારું ખાહડું ને મારું મોઢું ભલા મને. આપણે તો બાપુ હા ચોખે ચોખ્ખું જ પીરવવાનું, ડાલડા સહેજ નહીં ઉતરે એને ઉતારવાનું, ન ઉતરે નહીં ઉતારવાનું. હા, હું તો સત્ય જ કહેવાનો. જીવન જીવવા જેવું છે જો જીવતા આવડે. આપણા ગઈઢાને બે ટાઈમ રોટલો નતો મળતો પણ દાણા નતો જોર આવતા. ખારા ભૂખ્યા ચમ રહેવી? ભૂખ્યાનો માર્ગ નથી તોય નકરા દાણા જોરાય જોરાય કરે. અમને પણ એણે જોયું નહીં સુખ જરા. એ કાયમ દુખણે કાગડા, એ કાયમ દુખણે કાગડા. આખી દુનિયા બાપુ વાતો કરે, કર્મની ગતિ શું હોઈ શકે? કર્મે લખ્યા કિરદાર કોઈ દી સઠી ના ઝૂકે નહીં. પછી હુનર કરો હજાર આખરે આડા ફરે. બધા મને બાપુ આમાં ટપા નથી પડતા. જો અમુક અમુક તમને સવાલ કરું, કંઈક જવાબ હોય તો મને કહેતો કહેજો એટલે મારે કામ આવે. પાણીના સહકાર આપતા રહેજો. આવા આવા નાના જે ઉગતા કલાકારો છે ને, અને ટેકો ન આપો તો કાંઈ નહીં, પણ નડતા નહીં તોય મેળ પડી જાય છે. હા, અમુક અમુક તો કે હવે આવડા આવડા ન ખબર પડે ગાવાની, નથી ગાવા દેવું. અમુક અમુક પગથિયા નથી ચડવા દેતા. હા, આમાં અમે બધી ડે ડે વાતો કરી, પણ આ અમારો જેવો હાંપ હોય ને અમને ખબર હોય.
મને મને આ બોલતા શીખડાયો સાજિંદા. હા, આ તો મારા આ તો મારા સાજિંદા છે. અને હવે તો હવે તો બધા મને કહે છે કે બાપુ અમને લઈ જજો, અમને લઈ જજો. હું પછી મનમાં મન એને મોઢે ન કહું, પણ હું એમ કહું તું મને જે નડ્યો છું ને મને ખબર, પણ તો મોકો મળે તો લઈ જઈશ તું તારે, કારણ કે એના જેવા આપણે ન થાય બાપુ. એ જે જે મને નડ્યા છે ને એમને પાછું હું લઈ ગયો છું. હા, એ તો તો પછી એના મને આપણે ફેર શું નહીં, એને બાપુ નક્કી થવું જોઈએ કે આને જ આપણે નડ્યા હતા ને એ જ અત્યારે આપણો ગુરુ થયો. એમ બહુ અઘરી વાત છે ને સાજી. આ આ મેળમાં હજી મને ખબર નથી પડતી, તમને જે લાગતું હોય. આવડા એમ કે ને કે થઈ ગયો એટલે આપણે એમ થાય હાલો થાય વેતા. અને એવો બાપુ આ આ મેળમાં એવું આડું ટેડું કરે ને તમે તમે ગઈ ન અને કદાચ મહેનત કરીને ગાવ ને તો એકાદું ભજન ગાવ ને તો તમારું ગળું તૂટી જાય. પછી ખબર પડવા માંડી કે આવડા બાંધ્યો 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 રે એ મનમાં મારું મારું મનડું રે એવો ગુરુ ગમ પ્યાલો પીજો. જય હો. પીજો રે. હંસલા હોય ને હંસલા, એ સરોવરના કિનારે બાપુ હંસલા ને બગલા બે ભેગા થયા. એટલે બગલાએ હંસને કીધું એ કે આગળ કળિયુગ આવે છે, દુકાળ પડશે, સરોવર નહીં ભરાય, માછલા નહીં જડે, એલા મોતી નહીં જડે, માછલા ખાવાનું ચાલુ કરી દો. હંસ કે ભાઈ એ અમારું કામ નહીં, કે પણ પછી નહીં તમે ભૂખ્યા રહી શકો ને માછલા ભાવશે નહીં, અત્યારથી આદત પાડો. એ કે ના, પણ શું કામ કે આ ધંધો કરવો જોઈએ, આ એમે જો તો મોજ કરીને કે. એ કે વાત બધી બરોબર છે, પણ એ કે દુકાળ પડશે ને સરોવર નહીં ભરાય ને મોતી નહીં જડે ને, તેથી આ મહાપુરુષોના મોઢેથી નીકળેલી જે મોતી જેવી વાણી છે ને એ સાંભળીને અમે જીવી જઈશું, બાકી તમે કાં તો ન ખાઈ શકી ભલા. અમે હંસ છે, હંસલા છે, એ બાપુ હાચા મોતીનો ખોરાક છે. અને મારો નાથ બાપુ છે ને, મેં હમણાં કીધું તેમ.